ચાડવા રખાલની વિશાળ જમીન રાજવી પરિવારે મુખ્યમંત્રીને અર્પણ કરી. મુખ્યમંત્રી દ્વારા ત્યાં દસ કરોડના ખર્ચે વન્ય સંપદાના રક્ષણ માટે, પ્રાણીઓના રક્ષણ માટે અતિ આધુનિક સુવિધાસભર સુવિધાનું નિર્માણ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી અને આ જમીન મહેસૂલ ખાતાએ જંગલ ખાતાને સુપ્રત કરી. હવે જોઈએ માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના ચાડવા રખેલમાં રૂપિયા દસ કરોડના ખર્ચે નિર્માણ થશે Caracal Heterodonta Breeding and Conservation Centre. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી દરમિયાન આ મહત્વપૂર્ણ ભેટ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. કચ્છ જિલ્લાના સામત્રા નજીક ચાડવા રખાલ વિસ્તારમાં Caracal Heterodonta Breeding and Conservation Centre વિકસાવવા માટે રાજ્ય સરકાર દસ કરોડ રૂપિયાની ફાળવણી કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને કચ્છની મહત્વની પ્રાકૃતિક ધરોહર સમા આ ચાડવા રખાલ ખાતે કેરેકલ હેડોત્રો ઉપરાંત દીપડા, મગર, ચિંકારા, ઘોરખોદિયું, શિયાળ જેવા અઠ્યાવીસ જેટલા સસ્તન, અઠ્યાવીસ જેટલા સરીસૃપ અને બસો બેતાલીસ જેટલા વિહંગ પ્રજાતિઓ મળી કુલ બસો ને છન્નું જેટલી પ્રજાતિની પ્રાણીઓની વૈવિધતા આ વિસ્તારમાં જોવા મળે છે, જે એક દુર્લભ વસ્તુ કહી શકાય. ચાડવા રખાલની ચાર હજાર નવસો હેક્ટર જમીનનો કબજો ભૂતપૂર્વ કચ્છના પૂર્વ રાજવી પરિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારને સુપ્રત કર્યો હતો. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે પ્રાકૃતિક સંપદાના સંરક્ષણ અને સંવર્ધન માટે ચાડવા રખાલની આ જમીન વન વિભાગને સુપ્રત કરવામાં આવી હતી અને દસ કરોડ રૂપિયાના ખર્ચે આ એક સુવિધાસભર સુવિધા વિકસાવવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી.